એક યુવાન પર ચાર શખ્સો છે તે ધોળા દિવસે સવારમાં દસ કલાકે ગામની અંદર હુમલો કરે છે. એટલું જ નહીં, આ વ્યક્તિ છે જે પોતાનો જીવ બચાવવા માટે પોતાના એક સંબંધીના ઘરની અંદર દોડીને ગરી જાય છે. એ ત્યાં છુપાઈ જાય છે, પરંતુ આ લોકો તેને ઓળખી જાય છે. તે ક્યાં સંતાણો છે તેને જાણ થઈ જાય છે અને ત્યારબાદ ત્રણ લોકો છે તેને ઘરની અંદરથી બહાર કાઢે છે. ત્યાં તેને ધોકા અને લાકડીથી ફટકારવામાં આવે છે. તેની ઓળખીતી મહિલા છે તે આ ઘરની માલકીન, તે વચ્ચે પડે છે, પરંતુ તેની એક સાંભળવામાં નથી આવતી. આ ત્રણેય શખ્સો છે ત્યાં તેને અધમરો કર્યા બાદ તેને ઘસડે છે અને ઘેસડા બાદ એને ચોકમાં લઈને આવે છે, જ્યાં સરપંચનું ઘર હોય છે તેની સામેના ચોકની અંદર તેને બેરહેમીપૂર્વક માર મારવામાં આવે છે, પીટવામાં આવે છે અને તેની હાલત છે તે કફોડી કરી નાખે છે. આ વ્યક્તિને ત્યારબાદ સારવારમાં લઈ જવામાં આવે છે, પરંતુ તે રસ્તામાં જ દમ તોડી નાખે છે. આ સમગ્ર મામલે પોલીસે ચાર શખ્સો સામે ફરિયાદ દાખલ કરી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો આવો જાણીએ ક્યાંની ઘટના છે, શું ઘટના છે, કોણ છે ચાર શખ્સો અને કોણ છે વ્યક્તિ જેનું મોત થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. સાથે સાથે આપણા ગીર સોમનાથ જિલ્લાના જમજીરના ધોધનો વધુ એક વિડીયો વાયરલ થયો છે અને રોયલ રાજાનું નામ એફઆઈઆરમાં ખુલે તેવી શક્યતાઓ છે. તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું બનાસકાંઠા અને બનાસકાંઠાનો વાવ તાલુકો છે. વાવ તાલુકાનું ચુવા કરીને ગામ છે. આ ગામની અંદર એક ખૂની ખેલ ખેલાયો છે, જેણે કાયદો અને વ્યવસ્થાને લઈને ફરી એક વખત સવાલો ઉઠાવ્યા છે. ચુવા ગામના રમણભાઈ ભીખાભાઈ ચાવડા નામનો યુવાન છે, જે ગામની અંદર વહેલી સવારે દસ કલાકે નીકળે છે. ચાર લોકો તેની પાછળ દોડે છે, તેના ઉપર હુમલો કરે છે. યુવાન છે તે પોતાના માસિયાળ ભાઈઓ, મતલબ કે ઓળખીતાઓ ગામની અંદર હોય છે, શેરીઓમાં દોડે છે અને દોડ્યા બાદ એ ઘરની અંદર ઘૂસી જાય છે. ત્યાં એ મહિલા છે તે પશુનો જે પશુ બાંધેલા હતા ત્યાં હતી, ઘરમાં કોઈ નહોતું, બાળકો હતા. આ યુવાન જ્યારે ઘૂસી જાય છે ત્યારે ત્રણ લોકો છે તે પાછળ આવે છે અને તેને ત્યાં જોઈ જાય છે, તેને ત્યાંથી ખેંચીને બહાર કાઢે છે અને તેને માર મારવાની શરૂઆત કરે છે. આ મહિલા છે ઘરની માલકીન, તે ત્યાં પહોંચે છે અને તે રાડારાડી કરે છે, તો તેનો દિયર પણ ત્યાં આવે છે અને આ બંને છે તેને બચાવવાના પ્રયાસ કરે છે, પરંતુ પેલા લોકો ત્રણ લોકો જે ધોકા લઈને હતા તેની એક નથી માનતા. આખરે એ યુવાનને ધોકા મારે છે અને ત્યાંથી ઘસડીને ગામની વચ્ચોવચ્ચ જ્યાં ચોક છે આ ચોકની અંદર લઈ આવવામાં આવે છે, જ્યાં સરપંચનું મકાન એવું કહેવાય છે કે સામે છે ને ત્યાં સીસીટીવી પણ લાગેલા હતા. ત્યાં યુવાનને મારે છે, બેરહેમીપૂર્વક પીટવામાં આવે છે અને યુવાન છે ત્યાં જ અધમરો થઈ જાય છે. તેના ચપ્પલ ત્યાં જ પડ્યા હોય છે, લોહીના ખાબોચિયા ત્યાં ભરાઈ જાય. ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં તેને થરાદની રેફરલ હોસ્પિટલ સૌપ્રથમ લાવવામાં આવે છે. ત્યાંથી તેને રિફર પાલનપુર કરવામાં આવે છે, પરંતુ પાલનપુર જતી વેળાએ આ યુવાન છે તે રસ્તામાં દમ તોડી દે છે. સવાલ એ છે કે યુવાનની હત્યા થઈ છે ગામની અંદર અને એ પણ સવારે ધોળા દિવસે. ચાર લોકોએ તેને મોતને ઘાટ ઉતાર્યો છે, પરંતુ ગામનું કોઈ વ્યક્તિ તેને બચાવવા માટે આગળ ના આવ્યો. આ શરમજનક બાબત છે કે કોઈ પર હુમલો થતો હોય ને કોઈ બચાવવા ના આવે. એ મહિલાનું કહેવું છે કે મેં અને મારા દિયર બચાવવાના પૂરા પ્રયાસ કર્યા હતા. અમારા આસપાસના વિસ્તારના લોકો છે તે તમામ અત્યારે વાડીએ હોય છે, જેના કારણે કોઈ હતું નહીં. અન્ય લોકો હતા પરંતુ તે ના બચાવવા આવ્યા, કારણ કે તે શાયદ આજે હુમલાખોરો છે તેની તરફેણવાળા હતા. આ યુવાનનું મોત થાય છે, પરંતુ મોતનું કારણ છે તે એનાથી પણ વધારે ચોંકાવનારું છે. એ સીસીટીવીના આધારે પોલીસે ચાર લોકોના નામ છે તે એફઆઈઆરમાં દાખલ કર્યા. આ યુવક જેનું મોત થયું છે રણમલભાઈ ચાવડા, તેના બહેન છે ચંદ્રિકા બહેન, તેણે ફરિયાદ નોંધાવી છે. ચંદ્રિકાબેન રણછોડભાઈ ચાવડાએ ફરિયાદ પોલીસમાં નોંધાવી છે, જેમાં ચાર લોકોના નામ સામે આવ્યા છે. એક નામ છે વાલાભાઈ ઠાકરસિંહભાઈ રબારી. વાલાભાઈ ઠાકરસિંહભાઈ રબારી, આ સિવાય રતનસિંહ ઠાકરસિંહભાઈ રબારી, આ બંને સગા ભાઈઓ હોવાનું મનાય છે. એ સિવાય એક નિલેશભાઈ મેવાભાઈ રબારી છે અને ચોથું નામ છે સુરેશભાઈ વાલાભાઈ રબારી. તો આ ચાર લોકો છે જેણે હુમલો કર્યો હોવાનું હાલ તો પોલીસના ચોપડે નોંધાયું છે. શું કારણે હુમલો કર્યો છે તેનું કારણ પણ ખૂબ ચોંકાવનારું છે. જાણવા મળ્યું છે કે બે વર્ષ પહેલા આ જે વ્યક્તિ છે મુખ્ય વાલાભાઈ ઠાકરસિંહભાઈ રબારી, એને અને જે મૃતક છે ચાવડા રણમલભાઈ ભીખાભાઈ, આ બંનેને કંઈક વાંધો પડ્યો હતો અને આ જે રબારી છે વાલાભાઈ ઠાકરસિંહભાઈ, તેના હાથ ઉપર તીક્ષ્ણ હથિયાર એ સમયે મારવામાં આવ્યું હતું. તેના હાથમાં ખૂબ ઈજાઓ થઈ હતી. એ સમયે ફરિયાદો નોંધાઈ હતી, પરંતુ એ ત્યારબાદ જામીન મળ્યા હતા અને ત્યારબાદ આ લોકોના સમાધાન થઈ ચૂક્યા હતા. પરંતુ આ જે વ્યક્તિ છે વાલાભાઈ ઠાકરસિંહભાઈ રબારી, તેના મનમાં એ સમયનો ખાર હતો, જૂની અદાવત હતી અને તેના કારણે જ તેણે નક્કી કર્યું શાયદ હતું કે આજે આ વ્યક્તિને મોતને ઘાટ ઉતારવો છે અને તેના કારણે તેને એટલો મારે છે કે તેનો જીવ જતો રહે છે. હાલ એ જે સરપંચનું ઘર છે સામે, ત્યાંથી સીસીટીવી કલેક્ટ કરવામાં આવ્યા છે. સ્પષ્ટ મોઢા નથી દેખાતા, પરંતુ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. શરમજનક બાબત એ છે કે આખા ગામમાં કોઈ બચાવવાનો આવ્યો. આ દુઃખદ બાબત છે.
બનાસકાંઠામાં ક્રાઇમનો રેશિયો છે તે વધી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. એક પછી એક હત્યાઓ થતી હોવાની ખબરો પણ ત્યાંથી સામે આવી રહી છે. હવે વાત કરી લઈએ જમજીરના ધોધની. ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર તાલુકાનું ઘાટવડ ગામ છે. શિંગોડા નદીની વચ્ચે આ જમજીરનો ધોધ છે તે જામવાડા અને ઘાટવડના વચ્ચેના ભાગમાં આવેલો છે. અહીંયા પર બે દિવસ પહેલા એક એક્ટર છે, એક ફ્લુએન્સર છે, પૂજા પ્રજાપતિ, જેનો એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. જમજીરના ધોધની નજીક તેણે એક સોંગ બનાવ્યું હતું, રીલ્સ બનાવી હતી, તેને લઈને તેના ઉપર એફઆઈઆર દાખલ થઈ છે. અહીંયા પર કલેક્ટરનું જાહેરનામું છે કે ધોધની નજીક ના જવું, ના તો ત્યાંથી સેલ્ફી લેવાની કોશિશ કરવી, છતાંય લોકો લે છે. એનો વિડીયો વાયરલ થયા બાદ પૂજા પ્રજાપતિ સામે ફરિયાદ દાખલ થઈ છે જાહેરનામા ભંગની. પરંતુ હવે આ ફરિયાદની અંદર વધુ નામ ઉમેરાય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે Royal raja ઉર્ફે દિનેશ સોલંકી, જે તલાલા તાલુકાના ગુંદાણા ગામનો છે, આ દિનેશ સોલંકી ઉપર પણ હવે ફરિયાદ થઈ શકે છે. દિનેશ સોલંકીનું આ ફરિયાદમાં નામ ખુલી શકે છે. કારણ છે કે પૂજા પ્રજાપતિ સાથે જ દિનેશ સોલંકી ઉર્ફે રોયલ રાજાનો એક રીલ્સ છે તે વાયરલ થઈ છે અને આ રીલ્સ પોલીસ સુધી પહોંચી ચૂકી છે. પોલીસનું એ પણ કહેવું હતું કે પૂજા પ્રજાપતિ અને પૂજા પ્રજાપતિની સાથે રહેલા લોકો જે પણ આ વિડીયોની અંદર છે તેની ઓળખ કરવામાં આવી રહી છે અને તમામના આ એફઆઈઆરની અંદર નામ ખોલી શકે છે. પોલીસ આમાં કાર્યવાહી કરી શકે છે. કલેક્ટરના અનેક જગ્યા ઉપર જાહેરનામા છે, છતાં પણ આ જાહેરનામાનો ધજિયા ઉડી રહી છે. ધોળા દિવસે જાહેરનામાના ધજિયા ઉડી રહ્યા છે. એ પછી સોમનાથ નજીક પણ આવી ફરિયાદો મળી હતી. ત્યાં દરિયાની નજીક જવા પર પ્રતિબંધ હતો, છતાં પણ લોકો જાય છે. આ સિવાય જમજીરનો ધોધ હોય કે અન્ય જગ્યા હોય, કલેક્ટરના જાહેરનામાની વેલ્યુ છે તે ખૂબ ઘટી ગઈ હોય તેમ લાગી રહ્યું. બીજું એ કે આ જાહેરનામા ભંગમાં સૌથી મોટો ગુનો એ છે કે આપ પોલીસના ચોપડે ચડી જાઓ. આપને જ્યારે પોલીસની એનઓસી જોતી હોય પાસપોર્ટ માટે અથવા અન્ય કામ માટે, તો આ કેસ ચાલુ હોય તો તેમાં વિઘ્ન બની શકે. આ સિવાય અન્ય કેસો હોય, આવા કેસો એકસાથે ઘણા બધા ભેગા થાય તો આપણા ઉપર ખૂબ ભારે પગલાં પણ પોલીસ લઈ શકે છે. જેના કારણે આ જાહેરનામાના ભંગથી બચવું જોઈએ અને આવી જ્યાં પ્રતિબંધિત જગ્યાઓ છે ત્યાં ગયા બાદ ત્યાં નજીક ન જવું જોઈએ, ત્યાં ફોટોગ્રાફી ના કરવી જોઈએ. જોકે હવે જોવું એ રહ્યું કે આજે વિવાદ છે કે પૂજા પ્રજાપતિ અને Royal raja સહિતના જે વ્યક્તિઓ છે તે પોલીસને જવાબ ભરવા આવી શકે છે. જોકે પોલીસ આ સમગ્ર મામલે શું પગલાં લે છે કે કેમ અને શું લે છે અને આ લોકો ત્યાં શું જવાબો ભરે છે તે હવે જોવું રહ્યું. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવી જ અવનવી ખબરો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.